કચ્છમાં મા અંબાની આરાધનાનો પાવન પર્વ નવરાત્રી ઉત્સાહભેર શરૂ થયો છે ભુજ ખાતે યોજાતી શિવાલિકા નવરાત્રી આ વર્ષે ભવ્યતા આકર્ષક સજાવટ અને લોકપ્રિય કલાકારોની પ્રસ્તુતિઓથી અનોખો માહોલ સર્જી રહી છે આ પ્રસંગે ખાસ મુલાકાતે પધારેલા સમગ્ર દેશમાં અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખનું આયોજકો અંકિતભાઈ ગોસ્વામી કિશન ગોસ્વામી બીએમસીબી ગ્રુપના મહેન્દ્રભાઈ મોરબિયાએ સ્વાગત કર્યું હતું મંચ પરથી દિલીપભાઈ દેશમુખે અંગદાનના મહિમા અંગે જાગૃતિ ફેલાવતા જણાવ્યું કે અંગદાન અભિયાનથી અનેક જીવો બચી શકે છે લોકો પ્રેરિત થઈ જોડાય તે જરૂરી છે સાથે સાથે તેમણે સ્વદેશી અપનાવવાનો સંદેશ આપતા કહ્યું કે વિદેશી વસ્તુઓનો ત્યાગ કરી સ્વદેશીઓનો સ્વીકાર કરવો એ રાષ્ટ્રહિતમાં શ્રેષ્ઠ પગલું છે દિલીપભાઈ દેશમુખે શિવાલિકા ગ્રુપ આયોજિત નવરાત્રિ મહોત્સવને વખાણીને માની ભક્તિ સાથે સામાજિક જાગૃતિની પહેલને બિરદાવી હતી મને ખૂબ ખુશી છે કે આ શિવાલિકા ગ્રુપ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે નવે નવું જે માતાજીના સ્વરૂપ છે એનો અહીંયા ખૂબ સરસ મંદિરો પણ બનાવે છે અને જ્યારે રોજ આરતી થાય છે ત્યારે બધા જ મંદિરોમાં પણ સ્વતંત્ર રૂપમાં સાથે સાથે આરતી થાય છે નવરાત્રિનું મહત્ત્વ તો આ શક્તિ ઉપાસનાનું પર્વ છે અને હું તો એને એક અલગ શક્તિ પ્રાપ્ત થાય એના માટે સૌ કોઈએ પ્રયત્ન કરવું જોઈએ અને શક્તિ ઉપાસના તમે કોઈ વ્રત કરીને કરી શકો નૃત્ય કરીને કરી શકો ગાઈને કરી શકો દરેક જણને પોતાના ઉપાસનાનું આપણા દેશમાં સ્વતંત્રતા છે અને આપણે ત્યાં નવબધા ભક્તિનું જે વર્ણન છે એની શરૂઆત જ એવી છે નૃત્યમ છે ગીતમ છે તો અહીંયા નૃત્ય અને ગીત એના માધ્યમથી અદ્ભુત શક્તિ ઉપાસના અહીંયા થઈ રહી છે માતાના મઢની જ્યારે પદયાત્રા થાય ત્યારે તમને એક આશ્ચર્યકારક દૃશ્ય જોવા મળે સેંકડો કિલોમીટર ચાલ્યા પછી પણ લોકો ગરબે ઘૂમતા હોય છે માથે ભેડો રેકીને કેટલાય લોકો જતા હોય છે તો આ શક્તિ ક્યાંથી આવે છે નહીં તો તમે એક લિટરની બોટલ લઈને જવું હોય તો પણ તમને તકલીફ પડે પણ આ અભૂતપૂર્વ શક્તિ ભક્તિમાં જે શક્તિ છે એ અન્ય કસામાં શક્તિ નથી એવી મારી અંગત માન્યતા છે અને આ નવ દિવસ માતાજીના ઉપાસના દ્વારા ભક્તિ દ્વારા આપણો દેશ શક્તિ સંપન્ન બને એના માટે નવરાત્રિનું આયોજન સમગ્ર દેશમાં વર્ષોથી થઈ રહ્યું છે અને વ્યક્તિગત રીતે પણ તમે જો કોઈ વ્રત કરો તો ચોક્કસ તમે ખૂબ સરસ તમારું શક્તિવર્ધન થાય એવી મારી આશા છે એટલે આ એક બહુ જ મહત્ત્વની વાત છે તમે બહુ સારો પ્રશ્ન કર્યો ભગવદ્ ગીતાનો શ્લોક હું યાદ કરતો હોઉં છું ખાસ નૈનમ છિંદનથી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકા ન ચૈનમ ક્લે દયંત આપો શોષય હતી મારુતા એટલે પાંચ હજાર વરસ પહેલાં ભગવાન આ કહી ચૂક્યા છે એટલે દરેક અંગદાન પ્રક્રિયામાં જ્યારે એમના અંગો મળે છે ખાસ કરીને હૃદય મળે ત્યારે એક ચમત્કારિક ઘટના બને છે એક બાજુ જેમનું અંગદાન કર્યું હોય એમના અંતિમ સંસ્કાર ચાલતો હોય એમનો જ્યારે અગ્નિ સંસ્કાર ચાલે ત્યારે એનું દેહ ભળબડ બળે છે અને બીજી બાજુ એમનું હૃદય કોઈકના શરીરમાં કામ કરતું થાય છે એટલે મારા મનમાં પ્રશ્ન ઊભો થાય છે કે ત્યાં બળે છે તો કોણ છે અને અહીંયા ધબકે છે તો કોણ છે અને મને આ શ્લોક યાદ આવે છે એટલે અંગદાનનું મહત્ત્વ અનેરું છે આધુનિક આ વિજ્ઞાનનું યુગ છે ટેકનોલોજીનું યુગ છે વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી આ નવી શોધ જે થઈ છે એક બ્રેન્ડેડ વ્યક્તિ સાત આઠ લોકોને નવ લોકોને દસ લોકોને એના પરિવારોને નવજીવન આપી શકે એવી આ અદ્ભુત ઘટના છે નવરાત્રિમાં રોજ લગભગ એકાદ નવરાત્રિમાં જઈને હું અંગદાનની વાત કરવાનો છું નવે નવ દિવસ આ વખતે દસ દિવસ મળવાના છે તો દસ દિવસ આ અંગદાનનો સંદેશ હજારો લોકો સુધી નવરાત્રિના માધ્યમથી પણ પહોંચાડી રહ્યા છે અંબાજીમાં અમે પદયાત્રા પણ કરી છે અને આ વખતે ભાદરવી પૂનમના મેળામાં તો ખાસ છ દિવસ હું ત્યાં રહ્યો હતો અને ખૂબ સરસ અંગદાનનો મેસેજ ત્યાં પાઠવી શકે છે સ્વદેશી લગાતાર આપણે સ્વતંત્રતા જ્યારે મળી ત્યારે સ્વદેશી ધર્મની પણ વાત થઈ અને સ્વદેશીને બહુ જ મોટી મૂવમેન્ટ ચાલી અને આજે આપણો દેશ આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યું છે આપણો સૌથી મોટો કોઈ શત્રુ હોય તો આપણે બીજા કોઈ પારકી સત્તા ઉપર પારકા લોકો ઉપર આપણી નિર્ભરતા એ સૌથી મોટો આપણો દુશ્મન છે એમાંથી બહાર આવું હશે તો આપણો દરેક વ્યક્તિ દરેક ગામ દરેક ઘર આપણો દેશ એ આત્મનિર્ભર બને એના માટે આ સ્વદેશી બહુ જ જરૂરિયાત છે આપણે કોઈપણ વિદેશી વસ્તુ વાપરતા હોય સવારથી ઉઠીને રાત સુધી જો આપણે વિચાર કરીએ તો એ વિદેશી વસ્તુનો ત્યાગ કરીએ અને સ્વદેશી અપનાવીએ એવી મારી આપ સૌને વિનંતી છે પ્રેમી વસ્તુ છે કારણ એમાં માતાજીની ઉપાસના છે અંગદાન અને સ્વદેશી એ સમાજ કાર્યનું પણ કામ છે અને સાથે સાથે રાષ્ટ્રગીત પણ થાય છે એટલે વ્યક્તિગત ભક્તિ સામાજિક આપણું કર્તવ્ય અને રાષ્ટ્રીય કર્તવ્ય અને ધાર્મિક કર્તવ્ય આ બધું જ મળીને આ ત્રિવેણી છે એટલે એ રીતે આ નવરાત્રિનું જે શિવાલિકા ગ્રુપ દ્વારા થઈ રહી છે એનું વિશેષ મહત્ત્વ છે આપણા વિશ્વ સ્તરે લઈ જનાર હનીફ અને અસલમ તમારી ડાબી જમણી અને ડાબી ખૂબ ખુશી છે આ બંને કલાકારો કારણ આપણા દેશમાં બિસ્મિલ્લા ખાન હોય કે એવા અનેક કલાકારો છે ભિસ્મલ્લા ખાનને તો ભારત રત્ન પણ મળેલું છે એવા અનેક લોકો છે કે જેમણે પોતાના વાદ્ય દ્વારા એ પોતાના કલા દ્વારા જેમ લતા મંગેશકરે પણ આ ભારત રત્ન મળેલું છે ભીમસેન જોશીને ભારત રત્ન મળેલું છે અને વાદન અને નૃત્ય અને ગાયન આ બહુ જ આવશ્યક છે લોકોમાં જાગૃતિ માટે અને એના થકી લોકો પોતાના દુઃખો ભૂલીને પોતાની જે કંઈક સમસ્યા ભૂલીને આ નવ દિવસ અભૂતપૂર્વ ભક્તિમય વાતાવરણમાં રહે એ ખૂબ જરૂરી છે અને સમાજ માટે ખૂબ ઉપયોગી છે અત્યારે આપણે જાગૃતિનો જ પ્રયાસ કરી રહ્યા છે અંગદાન એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે લોકો એને સમજે અને કોઈ પણ ધાર્મિક માન્યતા હોય તમે જે પણ પંથ સંપ્રદાયમાં માનતા હશો એ દરેક પંથ સંપ્રદાયે અંગદાનને માન્યતા આપે છે દુનિયાભરના બધા જ ખ્રિશ્ચન દેશોમાં અંગદાન થાય છે દુનિયાભરના બધા જ ઇસ્લામિક દેશોમાં પણ ઓર્ગન ડોનેશન થાય છે બધા જ બુદ્ધિસ્ટ દેશોમાં પણ થાય છે ભારત નેપાળ જેવા દેશમાં પણ ઓર્ગન ડોનેશન થાય છે શ્રીલંકામાં થાય છે તો અંગદાન એ કોઈ ધાર્મિક પ્રક્રિયા તમને અટકાવતી નથી સાથે સાથે કોઈ પણ અંગોની લેવેચ થતી નથી અંગદાન એ સંપૂર્ણ લેનારને કે આપનારને કોઈ આના માટે મૂલ્ય મળતું નથી અથવા મૂલ્ય ચૂકવવું પડતું નથી મારી સૌ લોકોને વિનંતી છે કે ડૉક્ટર જ્યારે તમને એમ કહે કે તમારા સ્વજન બ્રેન્ડેજ છે ત્યારે તમે ડૉક્ટર ઉપર ભરોસો કરીને કોઈ આની લેવેચ થતી નથી અને કોઈ ધાર્મિક પણ તમને માન્યતા અને માન્યતા કરતાં હંમેશા માનવતા મોટી છે માતાવતાને પ્રાધાન્ય આપીને અંગદાન કરો એવી મારી સૌને વિનંતી છે હું પોતે જ એનો બનાવું છું હમણાં આપણને કનૈયા ગઢવી જે મોટી ખકરનો છોકરો છે એવા હજારો બનાવ છે અને મેં કીધું ને કે હું પોતે જ એનો બનાવું છું કે મને દસ જુલાઈ બે હજાર વીસ ડેથ ઓન ટેબલ ડિક્લેર કર્યો હતો આજે હું લાઈફ ઓન ટેબલ છું ક્લિવર ટ્રાન્સપ્લાન્ટના કારણે અને છેલ્લા પાંચ વર્ષથી લાખો કિલોમીટરનો પ્રવાસ કરીને મને નવજીવન પ્રાપ્ત થયું છે હું સાર્થક કરી રહ્યો છું નવરાત્રિ મહોત્સવમાં બોલીવુડના ઢોલ કિંગ હનીફ અસલમ બેન્ડે સંગીતના સૂર છેડતા ખેલૈયાઓ ગરબા રમતા ઝૂમી ઉઠ્યા હતા કલાકારો નચિકેત લેલે સાયલી કામલે ધ્રુવ ટેલર વીના પરાસર એલી મજુમદાર અને ફિરોઝ લાડકાની પ્રસ્તુતિઓએ પણ દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા વિશાળ ગ્રાઉન્ડ હોવા છતાં ખેલૈયાઓની મોટી ભીડને કારણે સ્થળ નાનું પડી રહ્યું છે અદ્ભુત ડેકોરેશન અને સંગીતના રંગતથી કચ્છભરના ખેલૈયાઓ ભુજમાં ઉમટી રહ્યા છે આ આયોજનની જવાબદારી શિવાલિકા ગ્રુપના અંકિતભાઈ ગોસ્વામી કિશન ગોસ્વામી અરવિંદ વાલાણી બીએમસીબી ગ્રુપના મહેન્દ્રભાઈ મોરબિયા તેમજ ફ્રેન્ડ્સ ઓફ રોટરી ક્લબના અવનીશભાઈ ઠક્કર સહિતના સભ્યો સુપેરે નિભાવી રહ્યા છે શિવાલિકા ગ્રુપના અંકિતભાઈ ગોસ્વામીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે શિવાલિકા ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવને સમગ્ર કચ્છની જનતાનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે ખાસ કરીને માતાજીની ભક્તિ સાથે સમાજ સેવાનો સંદેશ ગ્રુપ આપી રહ્યું છે અંકિતભાઈ ગોસ્વામીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી શરૂઆતમાં એમ લાગતું હતું કે ભાઈ જે પ્રમાણે થઈ રહ્યું છે જે પ્રમાણે શિવાલિકાના વિરોધ ચાલી રહ્યા છે પણ આજે એક ખુશી છે કે આજે જે દાદા સાહેબશ્રી આવ્યા એને તમને સંબોધ્યા અને જે પ્રમાણે કીધું કે આ શિવાલિકા ગ્રુપનો હંમેશા અને આના પહેલાં પણ જ્યારે મેં ઇન્ટરવ્યૂમાં કીધું હતું કે શિવાલિકા ગ્રુપ હંમેશા સામાજિક કાર્ય વિકાસ કાર્ય એમાં હંમેશા આગળ હોય છે તે જ રીતે તમે આજે જો પધાર્યા એટલે ત્રિવેણી સંગમ તમને જોવા મળ્યું કે ભાઈ અહીં અમે એક સામાજિક મેસેજ પણ આપતા હોઈએ છીએ દેશને પણ યાદ કરતા હોઈએ છીએ અને દાદા સાહેબ જે પ્રમાણે કીધું કે ભાઈ આ ઘરે ઘરે અંગદાન જે કહેવાય કે જે એ મેસેજ પહોંચવો જોઈએ એટલે આ નવરાત્રિ જે કહી શકાય કે જે અમે ભવ્ય જે આયોજન કર્યું તો અમને એમ લાગે છે કે અમને આગળ જતાં સફળતા મળી જ રહી છે અને જે પ્રમાણે સમાજમાં જે સંદેશો પહોંચવો જોઈએ એ પહોંચી રહ્યો છે જે પ્રમાણે દાદા સાહેબ શ્રી કીધું કે ભાઈ આપણે સ્વદેશી અપનાવવું જોઈએ કે જે પ્રમાણે વિદેશીને તમે ત્યાગ કરો કે બહારની જે કહેવાય કે ભાઈ ઇન્ડિયાની ભારતથી જે બહારની વસ્તુઓ છે એને ખાવા પીવાનું ટાળી અને જે કહેવાય ને કે રાષ્ટ્ર માટે એક આ એક સારો સંદેશ છે કે એક રાષ્ટ્ર અને જે પ્રમાણે કહેવાય છે કે સ્વદેશી અપનાવો તો એ બહુ સારો મેસેજ છે અમે હરેક કહેવાય કે આયોજન દરમિયાન આનું એનાઉન્સમેન્ટ કરતા હોઈએ છીએ હરેક સમાજ સુધી હરેક વ્યક્તિ સુધી પહોંચે સંદેશ તો હું આ મીડિયા મારફતે ફરી પાછું એમ જ કહીશ જે પ્રમાણે દાદા સાહેબશ્રીએ કીધું કે અને જે પ્રમાણે રાષ્ટ્ર જે અત્યારે ચાલી રહ્યું છે કે સ્વદેશી અપનાવો તો બધાને એ જ કહીશ કે ભાઈ તમે સ્વદેશી અપનાવો મેં બે દિવસ પહેલાં પણ કીધું હતું કે જ્યાં શક્તિનો હાથ હોય બરાબર જ્યાં ચારે દિશાઓમાં શક્તિઓ હોય તો આવા પડકાર જે આવ્યા છે એ અને રોજેરોજ નવા પણ પડકાર આવતા રહેતા હોય છે પણ જે શક્તિ જેની સાથે હોય છે તો એ પોતે પડકાર આપોઆપ ઝીલાઈ જાય છે રોજ અહીં જ્યારે પણ અમે આ આયોજનમાં આવતા હોઈએ છીએ ત્યારે બસ આરતી સમયે માતાજીને એક જ પ્રાર્થના કરતા હોઈએ છીએ કે અમને આજે તો નથી ખબર કે કયો નવો પડકાર આવશે પણ તું સાથે છો તો આ પડકારને તમે ઝીલી લેજો એટલે એમ ન કહી શકાય કે ભાઈ આ એક શાંત થઈ ગયું છે રોજને રોજ નવા પડકાર આવતા હોય છે એટલે અમે રોજે રોજ માને આરાધના કરીએ છીએ માને પ્રાર્થના કરીએ છીએ કે માં હવે આ પડકાર તમે ઝીલી લેશો આજ સુધી અમારું પહેલેથી જ જ્યારે શિવાલિકા ગ્રુપની સ્થાપના થઈ અને કચ્છ માટે કાંઈક નવું નજરાણું જે કચ્છના વિકાસ માટે જે પણ કાર્યો કરવાના હોય એટલે આના માટે અમે એક હયાત ઇન્ટરનેશનલ જે કહી શકાય કે ભાઈ દેશો વિદેશોમાં જે પ્રખ્યાત છે તો આજે કચ્છનું ગૌરવ કહી શકાય જે આજે રાજકોટ મેટ્રો સિટીમાં પણ નથી એટલે અમે આ જગ્યા ઉપર આ સ્થાન ઉપર એક કહી શકાય ને કે જે કચ્છનું ગૌરવ કહેવાય કે ભાઈ આજે એક જે પ્રમાણે અમિતાભ બચ્ચને એક મેસેજ પાઠવ્યો છે કે કચ્છ નહીં દેખા તો કુશ નહીં દેખા એટલે કહી શકાય કે કચ્છને આગળ લઈ આવવા માટે અમે હયાત સાથે ટાઈપ કરેલું છે જે એક જાતનું કચ્છનું ગૌરવ કહેવાય અને તેની સાથે કચ્છમાં નામ કોઈપણ જાતનું ગૌરવ થવા માટે જેટલા પણ અમારા લેવલથી કે અમારા ગ્રુપના લેવલથી જે પણ કચ્છ માટે કરવાનું થશે એ અમે હંમેશા તત્પર રહેશું